મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મ આપનું સ્વાગત છે. મિત્રો, સવારમાં ઉઠી અને એક આટો કાયમ જીરામાં મારી જ લેવાનો. મિત્રો, આપણે બધા વિડીયો મૂક્યા ને એમાં એક કમેન્ટ એવી આવી હતી કે બધું કેમ અલગ અલગ ત્રણ વેરાયટી વાવી છે, એક જ જાતનું હોવાય ને. તો એ મિત્રને આપણે હે ને જાણ ખાતર કહી દઈ કે ભાઈ આમાં થોડુંક હે ને આપણે જાણવાનું મળે, એટલા માટે આપણે વાવ્યું હતું. હવે એમાં જાણવાનું શું મળ્યું એ તમને કહું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી લેજો. હવે આપણે એને ત્રણ જીરા વાવ્યા છે. એક છે 7 નંબર, એક છે ફાઉન્ડેશનનું ગુજરાત 4 નંબર અને એક છે સુરભી 11. હવે સુરભી 11 છે ને એ અમુક એવા વેપારી હતા ને કે જે વર્ષનું ટર્નઓવર એનો જાજો હોય એગ્રાવાળાનો અને વધારે માલ માર્કેટમાં વેચી શકતા હોય એવા લોકોને જ એની આપ્યું હતું. નાના નાના એગ્રાવાળા છે ને જે થોડું ઘણું ટર્નઓવરવાળા એને કોઈને આપ્યું નથી. તો આપણે સુરભી 11 લીધું છે. સુરભી 11નું થોડુંક એટલું બધું હજી વર્ચસ્વ નથી, બરાબર. અને હજી આપણે વાવ્યું જ છે. હજી તો આને પાક આખો તૈયાર થાય તો અહીંયાની વેરાયટી કેવી છે અને કેવી ગુણવત્તા છે, હુકારા સામે કેવી આને રોગ પ્રતિકારક શક્તિ છે, એ બધું એમાં થોડુંક જાણવા મળી જાય, પણ ખબર હકીકતે ત્યાં પડે. તો મિત્રો, આપણો 7 નંબર છે ને એનો કહીએ ને તો 100% ઉગાવો છે. પછી જે ફાઉન્ડેશન છે ને એનો આપણે કહી શકીએ ને તો 80% ઉગાવો છે. અને આ સુરભી 11 છે ને એનો હે ને 50% જેવો ઉગાવો છે. થોડુંક નહીં એવું અત્યારે પારવું દેખાય છે. અને 7 નંબર છે ને એ આપણે કાયદેસર એક હારે ઉગી ગયું છે બધે બધું જીરું. એ આમ સેધે ઊભો હોય ને તો પાટડા લીલકાય છે અને આમાં હે ને હજી ઉગતું આવે છે અને અમુક ઉગ્યું છે ને એવું બધું પ્રોબ્લેમ આમાં બહુ ઝાઝા છે. સુરભી 11માં ઉગાવાના પ્રોબ્લેમ ઘણા છે અને ફાઉન્ડેશન છે ને એ ઉગાવવા માટે બહુ બેસ્ટ જાત નથી. આપણે તો વાવ્યું છે, આપણે ઉગી ગયું છે, કંઈ એવો બધો એટલો ફોલ્ટ નથી, 80% ઉગાવો છે. પણ આપણી વાડીથી આગળ 4 કિલોમીટર 3 કિલોમીટર જેવો થતો હોય છે ભલો, ત્યાં 3-4 ઘેરા રપલાઈ ગયા છે. કારણ કે એગ્રોવાળાને ખબર પડી ગઈ કે ભાઈ આ જીરામાં ફરિયાદ છે, એટલે એની ખેડૂતને પહેલાં જ જાણ કરી દીધી કે ભાઈ જીરું તમે વાવ્યું હોય તો રાપલી અને પાછું વાવી દો, એ જીરું ઉગાવો આવીએ નહીં, એવું બધું કીધેલું હતું. અને એને પાછું વાવી દીધું. અને એક ખેડૂત રાહ જોઈતી હતી, એને તન પાણી પાઈ અને પાછું વાવ્યું, એવું બધું થયું છે. એટલે આપણે કંઈ એવો ફરિયાદ નથી, કારણ કે અમુક લોટ એવો ખરાબ આવી જાય તો કદાચ ઉગવામાં તકલીફ પડે. તો હવે આમાં આપણે સુરભી 11 છે ને, એમાં આપણે 6 થેલી વાવેલું છે, એટલે 12 કિલો વાવેલું છે, 6 વીઘામાં છે, બરાબર. એમાં આપણે 5 કિલો 5 થેલી પહેલાં વાવ્યું હતું, કારણ કે આપણી વહીણી છે ને એમાં 10 કિલાની પેટી છે, એટલે 5 થેલી જીરું જાય. તો આપણે જે 5 થેલી પહેલાં વાવ્યું હતું ને એ ઉગાવવામાં થોડુંક 50% જેવું છે, અને જે એક થેલી પાછળથી વાવ્યું ને એ ઉગાવવામાં 80% છે. એટલે અમુક ટકા હે ને લોટ ફેરફાર આવી જાય ને તોય રામાયણ સર્જાય. કારણ કે અમુક કહેતા હોય ને કે ભાઈ મારે સુરભી 11 છે, મારે ટોપ ઉગી ગયું છે, તો અમુક મિત્રો એમ કહેતો ભાઈ મારે નથી ઉગ્યું. તો એકને એક પડવું છે આપણી પાસે, જે આ દેખાય ને એકને એક પડવું છે અને એક જ હારે બિયારણ લીધેલું છે. 5 થેલીમાં ઉગાવો ઓછો છે, 50%થી 60% જેવો છે, અને એક થેલી છે ને એમાં 80% છે. એટલે હર હંમેશા માટે આપણે કોઈ દી એવું નહીં સમજવાનું કે ભાઈ આપણું બિયારણ આ છે કે આ છે એટલે કમ્પ્લીટ જ છે આવે. અને આપણે એગ્રાવાળાને પણ વાત કરેલી છે કે ભાઈ આવી રીતે આમ ફોલ્ટ છે, પણ એની આપણું શરૂઆતમાં જીરું વાવ્યું છે એટલે હવે ક્યાંય એવી ફરિયાદ આવે તો ખ્યાલ આવે. પણ આપણે ટૂંકમાં પાછું વાવવા પણ નહીં રહીએ, કારણ કે 50% ઉગાવો છે અને હજી ઉગતું આવે એટલે કદાચ 20% જેવું ઉગી જાય. એટલે આપણે 1.5 કિલો વાવીએ તો હું જીરું પારવું ના થાય. આપણે 2 કિલોનું વાવેતર કરેલ છે એટલે આપણું જીરું મારા અંદાજ પ્રમાણે ક્યાંય બહુ પારવું નહીં થાય અને પાડવું નહીં પડે કે પાછું છાંટવું નહીં પડે કે એવું બધું નથી. પણ ઉગાવવામાં એક વસ્તુ નબળી છે ને છે સુરભી 11 મારા અંદાજ મુજબ. કારણ કે નક્કી આમાં શું છે, અમુક ટકા એવું કહેતા હોય ચકલીનો પ્રશ્ન રહેતો હોય. પણ મિત્રો અહીંયા મકાન છે અને અહીંયા આપણું રહેણાંક છે, એટલે અહીંયા ચકલી આવે નહીં, ફાઇનલ આવતી જ નથી, એ ફાઇનલ હે, બરાબર. તો અહીંયા ઉગવામાં એ જ તકલીફ છે. એટલે ચકલીનો પ્રશ્ન આપણે કાઢી ના શકીએ કે ભાઈ ચકલી કાપી ગઈ છે, એવું કંઈ નથી. ઉગાવવામાં 100% ફોલ્ટ છે. અને હજી હું તમને બીજું એક બતાવું નજરની સામેનો કેસ. જો આ ધોરિયો છે ને, આ ધોરિયો, બરોબર. હવે અહીંથી આ સાઈડ છે ને એ એક ક્યારો એક થેલી પાછળથી વાવ્યો ને એનો છે, અને આ સાઈડ છે ને એ બધું આપણે 5 કિલા પેલું પ્રથમનું શરૂઆતમાં વાવી દીધું ને એ છે, બરોબર. હવે જો આ જીરું તમને અહીંયા દેખાય, જો આપણું જીરું છે, આ એક થેલી વાળું છે, આ આખો ક્યારો કમ્પ્લીટ આવો જ ઉગ્યો છે, બરોબર. હજી જો આમાં આપણે આગળ જોઈએ જઈ રહ્યું, આ બધું જીરું જ છે, બરાબર. આમાં શેઠ આમ દેખાય ત્યાં સુધી કાયદેસર જીરું ઉગેલું છે. એક જ ક્યારો છે. હવે આ ક્યારો જે આગળની 5 થેલી નાખેલ હતી ને એમાં છે. આમાં જીરું છે, પણ જો બે છોડવા અહીંયા છે, બે છોડવા અહીંયા છે, એવી રીતે આમાં છે ને સેજ પાખું છે. એટલે ઉગાવામાં ફોલ્ટ છે, નથી એવું નથી. એટલે મિત્રો કોઈ કારણસર એવું બન્યું હોય ને તો આપણે એમ નહીં સમજી લેવાનું કે ભાઈ આપણે વાવેતરમાં ફોલ્ટ છે કે આ છે કે ભાઈ બિયારણ ઉપર ઘણો બધો ફેર પડે. મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, કારણ કે કંઈક નવું નવું આપણે જાણવા મળીએ એવું તમને કહે, કારણ કે આપણી પાસે એક જ બિયારણ છે અને એક બિયારણમાં ફોલ્ટ નીકળ્યો છે. આપણે 3 બિયારણ વાવ્યા છે તો આપણે એમાં અલગ અલગ અનુભવ થાય એ આપણે શેર કરીશું.